નમસ્કાર, સ્વાગત છે દર્શક મિત્રોનું જીટીપીએલ junagadh newsમાં. મિત્રો, આ વિશ્વમાં દરરોજ સવાર પડે છે ને સૂરજ ઉગે છે. આપણે સૂર્યના દર્શન કરીએ છીએ, સૂર્યનારાયણની આપણી ઉપર કૃપા વરસતી રહે છે. પરંતુ વહેલી સવારે જ્યારે સૂર્યોદય થાય છે ત્યારે કવિ અવિનાશ વ્યાસ એમ લખે કે માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો. વાતાવરણ એવું હોય છે કે જાણે કે માનું કંકુ ખરતું હોય અને સૂરજ ઉગતો હોય. આવી લાલાશભરી માહોલમાં આ ગીતની રચના અવિનાશ વ્યાસે કરી છે. અને આજે એ વાત એટલા માટે યાદ આવે કે આજે પણ માડીનું કંકુ ખર્યું છે અને સમગ્ર સૃષ્ટિ ઉપર સૂરજનું અજવાસ નવરાત્રિના રૂપમાં પથરાઈ રહ્યું છે. આદ્ય શક્તિના આગમનને આપણે સૌ કોઈ વધાવીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંબાજી વાઘેશ્વરી મંદિર સહિત માય સ્થાનકોમાં ઘટસ્થાપન સાથે નવલા નોરતાનો મંગલ પ્રારંભ. હીરાગર માતાજીમાં 108 દીપના સ્વસ્તિકથી ખંડમાં અનેરી ઉર્જા અનુભવાઈ. સમગ્ર દેશમાં આજથી જીએસટીના ઘટાડા સાથે બજારમાં તેજીની રોનક દેખાઈ. નવરાત્રી દિવાળીના તહેવાર ઉપર જ મોદી સરકારના માસ્ટર સ્ટ્રોકની અસર બજારમાં જોવા મળી. આજથી 10 દિવસ ખાખી વર્દી પહેરીને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવનાર પોલીસ પરિવારે ઉમંગભેર રક્ષક નવરાત્રીની કરી ઉજવણી. ટ્રેડિશનલ પોશાકમાં સજ્જ અધિકારીઓ ગરબે ઘૂમ્યા. અને બારડોલીથી સોમનાથ સુધીની નીકળેલી સરદાર યાત્રાનું junagadhમાં ભવ્ય સ્વાગત. junagadhને મુક્તિ અપાવનાર અખંડ ભારતના શિલ્પીને junagadhે યાદ કરી પુષ્પાંજલિ અર્પણ કરી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.